નમસ્કાર અને સ્વાગત છે આપ સૌનું. આજે આપણે શિક્ષણના એક બહુ જ અલગ, કહી શકાય કે પ્રગતિશીલ દ્રષ્ટિકોણ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આ છે પ્રઉતની શિક્ષણ નીતિ. આપણી ચર્ચાનો આધાર છે પ્રઉત શિક્ષણ નીતિ, માર્ગદર્શિકા અને સિદ્ધાંતોના કેટલાક મુખ્ય અંશો. અને આપણો પ્રયાસ રહેશે કે આ શૈક્ષણિક ફિલોસોફીના મૂળ સિદ્ધાંતો, એના માર્ગદર્શક સૂચનો અને સમાજ પર એની શું અસર થઈ શકે એને સમજીએ.
બિલકુલ. અને આ કોઈ સામાન્ય શિક્ષણ નીતિ જેવી વાત નથી. આમાં માત્ર અભ્યાસક્રમ કે પરીક્ષાની વાત નથી, પણ શિક્ષણનો અસલી હેતુ શું હોવો જોઈએ, માનવ વિકાસ સાથે એનો શું સંબંધ છે, એના પર એકદમ નવો જ દ્રષ્ટિકોણ છે.
હા, અને શરૂઆત જ એના મૂળ મંત્રથી કરીએ, જે ખરેખર બહુ ઊંડો છે. સા વિદ્યા યા વિમુક્તયે, એટલે કે વિદ્યા એ છે જે મુક્તિ અપાવે. હવે આજના સમયમાં જુઓ તો શિક્ષણનો મુખ્ય હેતુ શું ગણાય છે? મોટે ભાગે સારી નોકરી, પૈસા, કેરિયર. ત્યાં આ મુક્તિની વાત ક્યાંક ખોવાઈ ગઈ હોય એવું લાગે છે, નહીં?
હમ, સાચી વાત છે.
તો શું આજની જે સમસ્યાઓ છે શિક્ષણમાં, જેમ કે ગોખણપટ્ટી, બહુ બધો માનસિક તણાવ, મૂલ્યોનું ધોવાણ, એનો જવાબ કદાચ આ મુક્તિવાળા વિચારમાં હોય?
હા, ચોક્કસપણે એવું બની શકે. કારણ કે પ્રાઉટનો જે અભિગમ છે ને, એ ખૂબ જ સર્વગ્રાહી છે, હોલિસ્ટિક જેને કહીએ. એ ખાલી બુદ્ધિના વિકાસ પર નથી અટકતો. એ શારીરિક, માનસિક અને સૌથી અગત્યનું આધ્યાત્મિક વિકાસ, આ ત્રણેયને સરખું મહત્વ આપે છે. આ એક સંપૂર્ણ માણસ બનાવવાની વાત છે, ખાલી માહિતી ભેગી કરવાની નહીં.
તો ચાલો આ મુક્તિના કોન્સેપ્ટને થોડો વધારે સમજીએ. સા વિદ્યા યા વિમુક્તયે. આ મુક્તિ એટલે શું? શું ખાલી ભૌતિક બંધનોથી આઝાદી કે પછી કંઈક બીજું વધુ ગહન?
અહીંયા મુક્તિનો અર્થ ખરેખર બહુ વ્યાપક છે. ત્રણ લેવલ પર છે. એક તો શારીરિક સ્તરે, એટલે કે તંદુરસ્તી, શક્તિ. બીજું માનસિક સ્તરે, મતલબ આપણી જે રૂઢિચુસ્ત માન્યતાઓ હોય, સંકુચિત વિચારો, ડર, પૂર્વગ્રહો, અંધવિશ્વાસ, આ બધામાંથી મુક્તિ.
હમ
અને ત્રીજું, જે બહુ મહત્વનું છે, એ છે આધ્યાત્મિક સ્તર. આપણી અંદર જે અનંત શક્તિઓ રહેલી છે એને ઓળખવી, પરમ સત્ય સાથે જોડાવું. પ્રૌત આને સમગ્ર વ્યક્તિત્વ વિકાસ કહે છે. પોઈન્ટ તેરમાં આ વાત છે. આજના શિક્ષણમાં શું થાય છે? મોટાભાગે રોજગાર પર ફોકસ હોય છે, એટલે આ માનસિક અને આધ્યાત્મિક પાસા રહી જાય છે. જ્યારે પ્રૌત કહે છે કે સાચી મુક્તિ તો આ ત્રણેયના સંતુલનમાં જ છે. પોઈન્ટ એક અને અગિયારમાં આ સ્પષ્ટ છે.
બરાબર.
એટલે શિક્ષણનો ગોલ ખાલી નોકરી મેળવનાર વ્યક્તિ નહીં, પણ એક જાગૃત, સંતુલિત, મુક્ત વિચારવાળો માણસ બનાવવાનો છે. આ તો શિક્ષણની ભૂમિકાને ખરેખર બહુ ઊંચા લેવલ પર લઈ જાય છે. પણ સવાલ એ થાય કે આવી શિક્ષણ વ્યવસ્થા ચલાવે કોણ? મતલબ પોલિસી કોણ બનાવે? અનુભવી શિક્ષકો કે પછી રાજકારણીઓ? પ્રૌત આ વિશે શું કહે છે અને આ કેમ આટલું અગત્યનું છે?
પ્રૌત આ બાબતે એકદમ ક્લિયર છે. એમનું માનવું છે કે શિક્ષણ નીતિ એવા લોકો જ બનાવવી જોઈએ જેમને શિક્ષણની ઊંડી સમજ હોય, અનુભવ હોય, એટલે કે શિક્ષકો અને શિક્ષણવિદો. પોઈન્ટ વનમાં આ વાત છે. રાજકારણીઓનો હસ્તક્ષેપ ઘણીવાર કેવો હોય, એમના પોતાના રાજકીય ફાયદા કે વિચારધારા પ્રમાણેનો હોય.
હા, એ તો છે.
અને એનાથી લાંબા ગાળે શિક્ષણને નુકસાન થાય. શિક્ષકો ખાલી સરકારના ઓર્ડર ફોલો કરનારા કર્મચારી નથી, એ તો શિક્ષણ વ્યવસ્થાનો આત્મા છે, માર્ગદર્શક છે.
પણ તો પછી સરકારની ભૂમિકા શું? એમની કોઈ જવાબદારી ખરી કે નહીં?
જવાબદારી ખરી ને, પણ અલગ પ્રકારની. પ્રૌત કહે છે કે સરકારની જવાબદારી છે કે શિક્ષણ માટે જરૂરી પૈસા, એટલે કે આર્થિક સાધનો પૂરા પાડે. પોઈન્ટ ટેનમાં કહ્યું છે, સારું શિક્ષણ બધાને મળે એ જોવાની ફરજ સરકારની. પણ શું ભણાવવું, કેવી રીતે ભણાવવું, માર્ક કેવી રીતે આપવા, આ બધા નિર્ણયો શિક્ષણના નિષ્ણાતો પર છોડવા જોઈએ. સરકાર સલાહ આપી શકે, પણ કંટ્રોલ નહીં.
હમ
અને હા, શિક્ષણ ખાલી સરકાર કે શિક્ષકોની જ વાત નથી. મા બાપ અને આખા સમાજે પણ સાથે આવવું પડે. પોઈન્ટ ટુમાં આ સહિયારી જવાબદારીની વાત છે.
એટલે નિષ્ણાતો નિર્ણય લે અને સરકાર આર્થિક મદદ કરે. આ બેલેન્સ જાળવવું અઘરું હશે ને? ખાસ કરીને જ્યારે પૈસા આપનારની પોતાની અપેક્ષાઓ હોય. પણ આખી સિસ્ટમના સેન્ટરમાં જે શિક્ષક છે, એના માટે પ્રવૃત્ત કેવા ગુણો જરૂરી ગણે છે? ખાલી ડિગ્રી ચાલે? મને લાગે છે કે ટીચર શબ્દમાં જ કદાચ જવાબ છુપાયેલો છે.
બિલકુલ. પ્રૌત માટે શિક્ષક ખાલી જોબ કરનાર નથી, પણ સમાજગુરુ છે. એટલે ખાલી ભણતરની ડિગ્રી, પોઈન્ટ થ્રી, પૂરતી નથી. એમનામાં ઉચ્ચ ચારિત્ર્ય હોવું જોઈએ. નૈતિકતા, જેને ધર્મનિષ્ઠા પણ કહી શકીએ, સમાજ માટે કંઈક કરવાની ભાવના, સ્વાર્થ વગર કામ કરવાની વૃત્તિ અને એમનું વ્યક્તિત્વ પ્રેરણાદાયી હોવું જોઈએ. અને તમે જે ટીચર શબ્દની વાત કરી, એ ખરેખર બહુ સરસ રીતે આ ગુણો બતાવે છે.
હા, કયા કયા છે?
ઈ એટલે ટ્રેન્ડ, પ્રશિક્ષિત. ઈ એટલે એજ્યુકેટેડ, શિક્ષિત. એ એટલે એક્ટિવ, સક્રિય. સી એટલે કેરેક્ટર, ચારિત્રવાન. એચ એટલે ઓનેસ્ટ, ઈમાનદાર. ઈ એટલે એક્સપિરિયન્સ, અનુભવી. અને આર એટલે રેગ્યુલારિટી, નિયમિતતા. આ ખાલી શબ્દો નથી, પણ એક આદર્શ શિક્ષક કેવો હોવો જોઈએ એની રૂપરેખા છે.
અને આવા શિક્ષકોને સમાજમાં માન મળવું જોઈએ, આર્થિક રીતે સદ્ધર હોવા જોઈએ, એ પણ જરૂરી છે. અને ખાસ વાત, પોઈન્ટ ટ્વેલ્વ પ્રમાણે શિક્ષકોએ કોઈપણ જાતના પક્ષપાત, જૂથવાદ કે સંકુચિત વિચારધારાથી દૂર રહેવું જોઈએ, કારણ કે એમના હાથમાં ભવિષ્યની પેઢી છે.
આ તો શિક્ષકની ભૂમિકા ખરેખર બહુ ઊંચા સ્તરની છે. જેમ શિક્ષક માટે આટલું ઊંડું માર્ગદર્શન છે, એમ શિક્ષણની પ્રક્રિયા માટે પણ પ્રૌતે એજ્યુકેશન શબ્દ દ્વારા કંઈક કહ્યું છે, ખરું ને? એના પર થોડી વાત કરીએ. લાગે છે કે એમાં પણ આ જ સર્વાંગી વિકાસની વાત હશે?
ચોક્કસ. એજ્યુકેશન એક્રોનિયમ પણ એટલો જ ઊંડો છે. પોઈન્ટ ફોરમાં એની વાત છે. એમાં શિક્ષણના બધા પાસા આવી જાય છે, જેમ કે E is expansion of mind, મનનો વિસ્તાર. હું ખાલી હું નથી, પણ બ્રહ્માંડનો ભાગ છું એવી ભાવના. ડી is discipline, સ્વ અનુશાસન. પછી ઈ is etiquette, શિષ્ટાચાર. એસ is smartness, શારીરિક અને માનસિક રીતે ચુસ્ત દુરુસ્ત રહેવું. એમ is morality, નૈતિકતા.
હમ આ તો આંતરિક ગુણો થયા.
હા, પણ સાથે સાથે વ્યવહારુ કૌશલ્યો પણ છે. જેમ કે બીજો ઈ is English, અંગ્રેજીનું જ્ઞાન, દુનિયા સાથે જોડાવા માટે. પી is pronunciation, સ્પષ્ટ ઉચ્ચારણ. પછી you is universal Outlook, એટલે કે સાર્વભૌમ દૃષ્ટિકોણ. સી is character building, ચરિત્ર નિર્માણ. એ is active habits, સક્રિય રહેવાની આદત. ટી is ટ્રસ્ટવર્ધીનેસ, વિશ્વાસપાત્રતા. I is ideation of supreme, આધ્યાત્મિક ચિંતન. ઓ is ઓમનિશન્ટ ગ્રેસ, સર્વગ્રાહિતા અને એન is nice temperament, સારો સંતુલિત સ્વભાવ.
બાપરે, આ તો ઘણું બધું છે.
હા, પણ આ કોઈ લિસ્ટ નથી કે ટિકમાર્ક કરવાનું છે. આ એક દિશા છે કે શિક્ષણથી આપણે કેવા નાગરિક બનાવવા માંગીએ છીએ, જે જ્ઞાની હોય, કુશળ હોય, નૈતિક હોય અને જેનું વિઝન ગ્લોબલ હોય.
સાચી વાત છે. વ્યવહારુ અને આંતરિક બંનેનું સંતુલન દેખાય છે. હવે ભાષાના માધ્યમ પર આવીએ. ઘણીવાર એવી ફરિયાદ હોય છે કે બાળકો પર ભાષાઓનો બોજ બહુ વધી જાય છે. પ્રૌતની જે ત્રિભાષા નીતિ છે, માતૃભાષા, બેસિક સંસ્કૃત અને અંગ્રેજી, એની પાછળ શું વિચાર છે?
અહીંયા પણ પ્રાઉટનો અભિગમ બહુ પ્રેક્ટિકલ અને બાળકેન્દ્રિત છે. પોઈન્ટ ફાઇવમાં આ વિશે છે. મુખ્ય હેતુ શું છે? જ્ઞાન મેળવવું. ભાષાઓનો ભંડોળ ભેગો કરવાનો નથી. એટલે શરૂઆતમાં પહેલું માતૃભાષા, જેમાં બાળક વિચારે, સમજે, પોતાની જાતને વ્યક્ત કરે. એ તો જોઈએ જ.
હા, એ તો પાયો છે.
બીજું બેઝિક સંસ્કૃત. શા માટે? કારણ કે એ આપણી સંસ્કૃતિ અને ઘણી બધી ભારતીય ભાષાઓનું મૂળ છે. એનાથી જોડાણ રહે. પણ અહીં બેઝિક પર ભાર છે, પાયાનું જ્ઞાન. અને ત્રીજું અંગ્રેજી, કેમ કે એ આંતરરાષ્ટ્રીય ભાષા છે. દુનિયા સાથે વાતચીત કરવા, નવું જ્ઞાન મેળવવા જરૂરી છે.
વિચાર એ છે કે શરૂઆતમાં બહુ બધી ભાષાઓનો બોજ નાખ્યા વગર આ ત્રણથી જ જ્ઞાનની દુનિયા ખોલવી. પછી જો બાળકને રસ પડે, જ્ઞાનની ભૂખ જાગે, તો એ બીજી ભાષાઓ શીખવા પણ પ્રેરાશે.
હા, આ જ્ઞાનની ભૂખ જગાડવી એ બહુ અગત્યનો મુદ્દો છે. તો એ જગાડવા માટે શીખવવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ? શિસ્તના નામે ડરાવીને કે દબાણ કરીને ભણાવવું યોગ્ય છે? કદાચ સ્ટુડન્ટ શબ્દમાં પણ આનો કોઈ ઇશારો હોય?
ના, બિલકુલ નહીં. પ્રાઉટ ડર કે દબાણવાળા શિક્ષણનો સ્પષ્ટ વિરોધ કરે છે. પોઈન્ટ સિક્સમાં આ કહ્યું છે. ડરથી શું થાય? બાળક કદાચ કામ કરી લે, પણ શીખે નહીં. સાચું શિક્ષણ તો ત્યારે જ થાય જ્યારે બાળકની અંદરથી જિજ્ઞાસા જાગે, અને એ જિજ્ઞાસા સંતોષવા માટે એને પ્રેમભર્યું વાતાવરણ અને સાચું માર્ગદર્શન મળે. નાના બાળકો માટે તો રમતગમત, વાર્તાઓ, ગીતો, એનાથી જ ભણાવવું જોઈએ.
હા.
શિક્ષકનું કામ જ્ઞાન ઠોસવાનું નથી, જ્ઞાન માટે પ્રેમ જગાડવાનું છે. એમની વચ્ચેનો સંબંધ ડરનો નહીં, પણ સ્નેહ અને આદરનો હોવો જોઈએ. અને હા, સ્ટુડન્ટ શબ્દ પણ આદર્શ વિદ્યાર્થીના ગુણો બતાવે છે. S is equal to sense of duty, કર્તવ્યનું ભાન. ટી બરાબર ટ્રુથફુલનેસ, સચ્ચાઈ. યુ બરાબર યુનિવર્સલ આઉટલુક, ફરીથી સાર્વભૌમ દૃષ્ટિકોણ. ડી ડિસિપ્લિનેરિયન, સ્વયંશિસ્ત. ઈ એટિકેટ, શિષ્ટાચાર. એન નાઇસ ડિસ્પોઝિશન, સારો સ્વભાવ. અને ટી ટેક્ટફુલ, વ્યવહાર કુશળતા.
બરાબર. આ ગુણો વિદ્યાર્થીને ખાલી ભણવામાં જ નહીં, પણ જીવનમાં પણ કામ લાગે. આ સાર્વભૌમ દૃષ્ટિકોણ, યુનિવર્સલ આઉટલુકની વાત વારંવાર આવે છે. આજની દુનિયામાં જ્યાં રાષ્ટ્રવાદ અને પોતાની ઓળખ પર આટલો ભાર છે, ત્યાં આ વિચાર કેટલો બંધબેસતો છે? પ્રાઉટ રાષ્ટ્રીય શિક્ષણને બદલે માનવ શિક્ષણ પર કેમ ભાર મૂકે છે? આ મુદ્દો રસપ્રદ છે.
હા, આ થોડો નાજુક પણ બહુ જ મહત્વનો મુદ્દો છે. પ્રૌતનું માનવું છે કે જેમ પ્રદેશવાદ કે કોમવાદ આપણી વિચારસરણીને સાંકડી બનાવે, એમ ઉગ્ર રાષ્ટ્રવાદ પણ આપણા મનને બાંધી શકે છે. પોઈન્ટ સાતમાં આ વાત છે. પોતાના દેશ માટે ગર્વ હોવો એ સારી વાત છે, જરૂરી પણ છે. પણ જ્યારે એ ગર્વ બીજા દેશો કે સમાજો માટે નફરતમાં ફેરવાઈ જાય, બરાબર, ત્યારે એ શિક્ષણના મૂળ હેતુથી વિરુદ્ધ જાય છે.
ત્યારે મુશ્કેલી થાય.
શિક્ષણનો હેતુ તો સત્યની શોધ અને માનવતાની સેવા છે. એટલે પ્રૌત કહે છે કે રાષ્ટ્રીયતાની સંકુચિત દિવાલો તોડીને આપણે માનવ શિક્ષણ તરફ જવું જોઈએ. આ માનવ શિક્ષણમાં આધ્યાત્મિકતા અને સાર્વત્રિકતા છે, જેને પ્રૌત નિયો હ્યુમેનિઝમ કે છે. પોઈન્ટ તેરમાં છે. મતલબ ખાલી મનુષ્યો માટે જ નહીં, પણ આ સૃષ્ટિના બધા જ જીવો, ઝાડ, પાન, બધા માટે પ્રેમ અને આદર.
ઓ, એટલે માનવતાથી પણ એક કદમ આગળ.
હા, આવો દ્રષ્ટિકોણ જ આપણને સાચા અર્થમાં ગ્લોબલ સિટીઝન બનાવે. અને આ પાછું પેલી મુક્તિની વાત સાથે જોડાય છે, સંકુચિતતામાંથી મુક્તિ.
સમજાયું.
એટલે પોતાની ઓળખ જાળવે રાખીને પણ આખા વિશ્વને એક પરિવાર તરીકે જોવાનું શિક્ષણ. ખૂબ ઉમદા વિચાર. આટલી બધી વાત પછી એક મૂળ સવાલ થાય કે ખરેખર શિક્ષિત કે વિદ્વાન કોને કહેવાય? ખાલી ડિગ્રીઓ ભેગી કરવાથી વિદ્વાન બની જવાય? પ્રૌત આમાં શું ફરક જુએ છે? સાચા વિદ્વાનના લક્ષણો કયા છે?
પ્રાઉટ માટે ડિગ્રી તો ખાલી કાગળનો ટુકડો છે, જો એની પાછળ સાચું જ્ઞાન અને સમજણ ન હોય. પોઈન્ટ આઠમાં આ કહ્યું છે. ઘણા લોકો શું કરે? પરીક્ષા માટે ઘોખી નાખે, પાસ થઈ જાય, પછી બધું ભૂલી જાય. પ્રાઉડ કહે છે કે સાચો વિદ્વાન એ છે જેમાં ચાર ગુણ હોય. પહેલું, વિસ્તૃત અને ધ્યાનથી વાંચન, એટલે કે સ્ટડી. ખાલી પોતાના વિષયનું નહીં, પણ અલગ અલગ વિષયોનું ઊંડું અધ્યયન.
હમ બીજું?
બીજું, સમજણ અને આત્મસાત કરવું, અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ અસિમિલેશન. ખાલી વાંચીને યાદ રાખવું નહીં, પણ એને બરાબર સમજવું, પોતાના વિચારો સાથે જોડવું. ત્રીજું, યાદશક્તિ, મેમરી. જે સમજ્યા છીએ એને ધારણ કરવું, જેથી જરૂર પડે ત્યારે કામ લાગે. અને ચોથું, જે સૌથી મહત્વનું છે, વ્યવહારિક ઉપયોગ, પ્રેક્ટિકલ એપ્લિકેશન. જે જ્ઞાન મેળવ્યું એને પોતાના જીવનમાં ઉતારવું, સમાજ માટે વાપરવું.
બરાબર. જે માણસ પાસે બહુ બધી ચોપડીઓનું જ્ઞાન હોય પણ જીવનમાં એનો ઉપયોગ ન કરી શકે, એને પ્રૂટ સાચો વિદ્વાન નથી માનતો. આ તો આખી જિંદગી શીખતા રહેવાની અને જ્ઞાનને જીવન સાથે જોડવાની વાત છે.
આ ચાર માપદંડ તો ખરેખર બહુ સરસ છે, કોઈ પણ વ્યક્તિ માટે ઉપયોગી છે. હવે શિક્ષણ પદ્ધતિના જે મૂળભૂત સિદ્ધાંતો છે એના પર આવીએ. પ્રૂટ કયા ત્રણ પાયા પર આખી શિક્ષણ વ્યવસ્થા ઊભી કરવાનું કહે છે? પ્રૌત શિક્ષણ પદ્ધતિ માટે ત્રણ વસ્તુઓ એકદમ જરૂરી ગણે છે, પોઈન્ટ નાઇનમાં છે. પહેલું, પ્રખર વાસ્તવિકતા બોધ, સ્ટ્રોંગ સેન્સ ઓફ રિયાલિટી. એટલે કે શિક્ષણ તર્ક અને વાસ્તવિકતા પર આધારિત હોવું જોઈએ. કોઈ પણ જાતની ખોટી માન્યતાઓ, અંધશ્રદ્ધા, ભેદભાવ એને કોઈ સ્થાન નહીં. બીજું, વાસ્તવિક જ્ઞાનની ભૂખ, જેન્યુઇન થર્સ્ટ ફોર નોલેજ. શિક્ષણ એવું હોવું જોઈએ જે બાળકમાં સવાલો પૂછવાની ટેવ પાડે. આ કેમ? આવું શા માટે? વિદ્યાર્થી ખાલી માની ન લે, પણ સત્યનો ખોજી બને.
અને ત્રીજું?
ત્રીજું, શિક્ષક અને વિદ્યાર્થીના મનની સામ્યાવસ્થા, મેન્ટલ ઇક્વિપોઇઝ. એટલે કે ભણવાનું વાતાવરણ એકદમ શાંત, સંતુલિત, પૂર્વગ્રહ વગરનું હોવું જોઈએ, જ્યાં શિક્ષક અને વિદ્યાર્થી બંનેનું મન કોઈ ડર, ચિંતા કે બીજી અડચણો વગર ભણવાની પ્રક્રિયામાં એકાગ્ર થઈ શકે. આ ત્રણ પાયા મજબૂત હોય તો જ સાચા અર્થમાં જ્ઞાન આધારિત સમાજ બને.
બરાબર. અને હવે છેલ્લા પણ મહત્વના મુદ્દાઓ પર આવીએ: અભ્યાસક્રમ, મૂલ્યાંકન એટલે કે પરીક્ષા અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય.
અભ્યાસક્રમ શેના પર આધારિત હોવો જોઈએ અને અત્યારની પરીક્ષા પદ્ધતિ વિશે પ્રૌત શું માને છે?
પ્રૌત કહે છે કે અભ્યાસક્રમ એવો હોવો જોઈએ જે જીવન અને આખા બ્રહ્માંડની એક પૂરી સમજ આપે. કદાચ બ્રહ્મચક્ર, એટલે સૃષ્ટિનું ચક્ર, અને નવ્ય માનવતાવાદના સિદ્ધાંતો પર આધારિત. પોઈન્ટ તેરમાં આનો ઉલ્લેખ છે. અને જ્યાં સુધી પરીક્ષાની વાત છે, પ્રૌત અત્યારની સિસ્ટમ, જે મોટે ભાગે ગોખણપટ્ટી પર ચાલે છે, એમાં મોટા ફેરફારની વાત કરે છે, પોઈન્ટ અગિયારમાં.
કેવા ફેરફાર?
મૂલ્યાંકન એવું હોવું જોઈએ જે ખાલી વિદ્યાર્થીએ કેટલું યાદ રાખ્યું એ ન જુએ, પણ એ કેટલું સમજ્યો છે, એ જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરી શકે છે, એની પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ કેવી છે, એ બધું માપે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓએ સમાજ માટે જે સારા કામ કર્યા હોય, કોઈ રચનાત્મક પ્રવૃત્તિ કરી હોય, એને પણ મૂલ્યાંકનમાં ગણતરીમાં લેવું જોઈએ.
ઓહ, આ તો બહુ અલગ વિચાર છે. પણ શિક્ષણ પછી નોકરી અને પૈસાનું શું? આ પણ અગત્યનું છે ને?
હાસ્તો વળી, પ્રૌત આ વાસ્તવિકતાને નજરઅંદાજ નથી કરતો. એમનું સૂચન છે કે માધ્યમિક લેવલથી જ, એટલે કે હાઈસ્કૂલથી જ, વિદ્યાર્થીનો રસ અને આવડત જોઈને એને લગતી વ્યવસાયલક્ષી તાલીમ આપવી જોઈએ. પોઈન્ટ અગિયારમાં છે, જે ગરીબ પણ હોશિયાર વિદ્યાર્થીઓ છે એમના માટે ભણતર અને ટ્રેનિંગની ખાસ સગવડ હોવી જોઈએ. અને સૌથી મહત્વની વાત, પ્રૌત ભાર મૂકે છે કે ભણતર પૂરું કર્યા પછી દરેક વ્યક્તિને એની લાયકાત પ્રમાણે સારી આજીવિકા, એટલે કે રોજગાર, મળવો જ જોઈએ અને એ સુનિશ્ચિત કરવું એ સમાજ અને રાજ્યની ફરજ છે. તો જ શિક્ષણ ખાલી ડિગ્રી નહીં, પણ એક સાર્થક જીવન જીવવાનું સાધન બનશે.
અદ્ભુત, ખરેખર અદ્ભુત. તો આખી ચર્ચાનો સાર એ નીકળે છે કે પ્રૌત શિક્ષણને મુક્તિના એક સાધન તરીકે જુએ છે. એવું શિક્ષણ જે વ્યક્તિનો શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વિકાસ કરે, એને નૈતિક રીતે મજબૂત બનાવે, સાંકડી માનસિકતામાંથી બહાર કાઢીને વૈશ્વિક દ્રષ્ટિ આપે, અને આ બધું શિક્ષકોની સ્વતંત્રતા અને સમાજની ભાગીદારીથી થાય. આ વિચારો ખરેખર ભવિષ્યના શિક્ષણ માટે એક નવી જ દિશા બતાવે છે, નહીં?
નિશ્ચિતપણે. આ વિચારોમાં એક એવી શિક્ષણ વ્યવસ્થાનું સપનું છે જે માત્ર જાણકાર નહીં, પણ સમજદાર, સંતુલિત, જવાબદાર અને દયાળુ નાગરિકો બનાવે. અને આવા નાગરિકો જ એક સારો, ન્યાયી અને પ્રગતિ કરતો સમાજ બનાવી શકે. આ ખાલી એક એજ્યુકેશન મોડલ નથી, પણ સારા ભવિષ્ય માટેની એક મોટી આશા છે. એ વ્યક્તિ અને સમાજ બંનેના વિકાસની વાત કરે છે.
ખરેખર ખૂબ જ ઊર્જા આપનારો અને આશાવાદી દૃષ્ટિકોણ. તો આ ચર્ચાના અંતે આપણે સૌ વિચારતા થઈએ, પ્રવૃત્તના આ જે આદર્શ સિદ્ધાંતો છે એને આજના જમાનામાં આટલી જટિલ દુનિયામાં પૂરેપૂરા લાગુ કરવા કેટલા અઘરા હશે? શું પડકારો આવી શકે?
અને કદાચ એનાથી પણ વધુ અગત્યનો સવાલ, ભલે આપણે કોઈ મોટી સિસ્ટમનો ભાગ ન હોઈએ, પણ આપણા પોતાના જીવનમાં, આપણી આસપાસ, આપણે જ્ઞાન માટેની સાચી ભૂખ, સારા મૂલ્યો અને આ સાર્વભૌમ દૃષ્ટિકોણ, આ બધું કેવી રીતે વધારી શકીએ? આ સવાલો સાથે આપણે સૌ વિચારતા રહીએ. ફરી મળીશું.